એને પેલા ગૂગલમાં એ નોકરી કરતો હતો.
હમ
On seventy years old when you foundation એને સ્થાપના કરી હતી.
લાલી લગાવી.
અને આ જો.
ગાઈસ, તો મેં ટીચરમાં બધું પીરિયડ ભણાવી દીધું, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી બધાય.
હેલો મિત્રો, welcome back to બાપુના વ્લોગ. તો આજે છે શિક્ષક દિવસ, મતલબ શું કહેવાય એને ઇંગ્લિશમાં?
Teacher Day.
Teachers day.
Teacher day, day of teacher, teacher of day. તો જવાનું છોકરીઓને છે નિશાળે ટીચર બનીને, તો મારે આંધળીને હું ઉપાડવું કે મારે ટીચર બનવું? બોલો, જો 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 જે આને માથે મળો વાયરો.
બાકી છે સાડી.
ગાઈસ, હું ટીચર બનવાની.
જો આ ટીચર છે, જીન્સ વાળા ટીચર. એક તો અમારે સાડી પહેરીને વહી ગઈ છે નિશાળે,
એનું તમને બધું
હું સાડી ન બનું ગાઈસ.
આપણે એનું જોશું. અને આને મૂકવા જાય. જો આ ટીચર તૈયાર થાય છે. જો આ ટીચરને લાલી ને મેકઅપ ને બધું લગાડવાનું હોય, મને નથી ખબર, કેમ કે હું કંઈ શિક્ષકમાં તો હતો નહીં, તો ઘણા સમય પહેલાંની વાત છે. પણ ટીચરમાં જવાનું છોકરાઓનો એ તો પાક્કું છે, ફાઇનલ છે ને. જો આને શું થયું કે ખબર નથી પડતી. જો ઓય
એ સાડી પર એવું ના કરો ને.
જો જો સાડી પહેરે હજી. આ ટીચર તો કેદી તૈયાર થઈ જાય કે ખબર નથી પડતી.
એ ટીચરે કીધું હે કે જેના છોકરા ટીચર બન્યો ને એની માયુની સાડી પહેરીને આવો.
બોલો, આ એ તૈયાર થયા ભેગા ભેગા. તો હાલો મિત્રો, બની રહી મજા આવશે. નિશાળે જાઉં આજે, ઓલી મોટી છોકરી નિશાળે જાઉં. તો જો અમારે આ ફાઇનલી ટીચર તૈયાર થઈ ગઈ. જો ઓ હલો,
ટીચર્સ ડે છે.
યસ.
ઓલી ઓલું મિત્રો, ઓલું પિક્ચર કયું હતું, ઓલી ઓલું શિક્ષકની ઓલી મેડમનું શુભલા, કઈ મેડમ હતી ઓલી?
હમ કઈ? अच्छा, इसका नाम कुछ था, वो लड़ने वाली ना डर गए तो बच्चे.
હા હા, એક સાઉથનું પિક્ચર છે, એમાં ઓલી ટીચર
इसका नाम कुछ था,
ટીચરાની
ગીતા રાની.
ગીતા રાની, એમાંથી સાડી પહેરે છે. આ ગીતા રાની તો જો કેવી રીતના છે, નથી? જો મેકઅપ લગાડ્યું, લાલી લગાડી. અરે હારું, આ તો ઠીક કે છોકરાઓનું હોય, આને શું છે કે ખબર નથી પડતી. જો
એને જલવો ઉપડો છે ભાઈ.
તો મિત્રો બનિયારીઓ મજા આવશે આજના વ્લોગમાં, ફાઇનલ બહુ મજા આવશે, કેમ કે દાંત કાઢી કાઢીને આજે બધા પડી જવાના છે. તો બનિયારીઓ ભેગા. તો જો ઓલી આવી, જો ઓલી બીજી ટીચર આવી બોલાવા. જો આ ટીચર આવી, આ છે, આ બંગાળીમાં ભણાવવાની, આ બંગાળી ટીચર છે, આ હિન્દી ટીચર છે.
એ ખડી રે.
કેવા
હા જો આ હિન્દી ટીચર બની, આ બંગાળી છે, બંગાળી.
मैंने लिपस्टिक ले ली, न्यूड है, मुझे न्यूड लिपस्टिक हुआ.
અને આ છે ને, આ તો કઈ ટીચર છે જ નથી ખબર મને, લિપસ્ટિક વાળી છે. મેકઅપ ને લિપસ્ટિક ને લઈને જાય છે તૈયાર થઈને. હે
देख, मेरे यहाँ पे मैं कैसे खुलता है, बोल.
ટીચર પછી રમાડે તો વિખાઈ ના જાય.
आगे खुले, बोल.
કોઈ એમ નહીં કે ટીચર મેકઅપનું ત્યાં શું કામ હોય?
हाँ, पहला कर ना.
ટીચર ડે ના દિવસે તો ભૂકા બોલ્યા ભાઈ.
अरे, ऐसा नहीं खुलता, रुक जाएगा, ऐसे नहीं खुलता.
મિત્રો
गोल फिरा.
ફાઇનલી અમે જાય નિશાળે મૂકવો. અને ટીચર ડે છે ને, તો છોકરી તો ટીચર ડે છે, તો આ મમ્મી ડે થયો લાગે. આ એ ટીચર બની જો.
મૂકવા જાવ જો ટિફિન ને બધું લઈને.
મિસ ગીતા રાની, રાની ગીતા.
હવે
જો ગીતા રાની જાય, ઓ ગીતા જો જાય.
હાલ હાલ
તો મિત્રો બન્યા રહેજો ભેગા, આજે મજા જ આવવાની છે. ગીતા રાની બની છે, તો કોઈ નામ હોય તો સોરી હો, પણ છે આમાં કંઈક અલગ ટાઈપની મજા આવશે. હાલો તો બન્યા. મિત્રો જો મિસ ગીતા રાની આવે છે, જો આ તો બરી ગઈ. આ બીજી મેડમ, આ બંગાળના મેડમ છે, આ ગીતા રાની. હા પણ હવે તો અમારા જો ઇંગ્લિશના મેડમ આજે શિક્ષક દિનના હિસાબે આ આ શું ભણાવ્યું ભાઈ તમે અહીંયા?
અમે ભણાવ્યું N with interview with Arun Krishnamurthy, ઇંગ્લિશમાં આખે આખું.
ઓહો હો, પછી
પછી એના વિશે અમે થોડીક જાણ આપી. એ એક હતો કર્મચારી અને એને પેલા ગૂગલમાં એ નોકરી કરતો હતો.
હમ
On seventy years old when you foundation એને સ્થાપના કરી હતી અને એનો જી પછી નોન ગવર્મેન્ટનું એવું કંઈ હતું, એ બધું ભણાવી દીધું અને હવે આવી ગઈ.
તો મિત્ર આ જોઈ લ્યો અત્યારે ઉભા રહ્યો તમારો આગળ.
અમારામાંથી હે ને કોમેન્ટ કરો તો
કેમ કે હમણાં જો આ શું કહેવાય, આ શિક્ષક દિવસમાંથી નિશાળેથી મેડમ આવી ગયા છે ભણાવીને, અને અમારા ગીતારાની, જો આ ગીતારાની.
અમારે માંથી કીધું કોમેન્ટમાં કોણ સારું લાગે, કેમ કે આ સાડી મારી જ છે, આ એ મારી જ છે. ખાલી તમે કોમેન્ટ કરો ને બે મારી દીકરી લાગે કે બે બેનું લાગે, તમે કોમેન્ટ કરો તો અમે જાણીએ.
હા હમ આ ગીતારાની લાગે કે હું લાગે તમે કહેજો કમેન્ટમાં.
હા
અમે ફોટે કામ
ઓલી શિક્ષક ગીતારાની નથી આવતી?
હા
હે નહીં હતા ને આજ હતા ને ગીતારાની, તમે જ ને આ પોતે.
હા
આ સારું શિક્ષક દિવસ ઓલાનો ગીતારાની આ બની ગઈ છે.
તો લે ઓલે મેડમે કીધું તું, શુક્લાના મેડમે એમ કીધું તું કે હે ને ટીચર ડે હે ને તો છોકરીએ સાડી નથી પહેરી, એના મમ્મી સાડી પહેરીને આવશે.
અમને ખાવા હા બરોબર, સારું અમને ખાવાનું નથી દીધું.
મેડમ વખાણ કરતી હતી મારી હાડી.
હે વખાણ કરે ને સાડી મારી એટલે વખાણ.
હા ખાવાય નથી દીધું કે આજે કે હું ટીચર છું, ખાવાનું નહીં બનાવ્યું.
દીદી, ઓલી છે ને રામભાઈ છોકરી, એ ઓલી મને પહેરીને આવી હતી, બનારસી હતી, હાવ જૂની જૂની ના હોય, રૂછડા નીકળી ગયા હોય
સમજો જો
હા
તો મિત્રો બની રહ્યો આ બધાને લઈને હજી ગામમાં જવું છે.
ઈ ફોટા આમ પાડે, આમ આમ કરીને ફોટા પાડે.
ઓલી ઝીણકી મેડમ તો હજી આવ્યા નથી, તો ચાર વાગે આવશે, મજા આવશે.
ઓ ફોટો ફોન લઈને ફોટા પાડવા માંડી. બધા ફોટા પાડતા હતા ને હું બેઠી હતી એકલી.
બની રહ્યો ભેગા, હાલો જઈએ.
તો એમ કે જોઈ તો ફોન
હે, બધા લઈને બેઠા હતા.
હાલો ઓ મિસ ગીતા રાની, હાલો જમવું આવે તો દઈ દો ભાઈ.
દીદી, એને તો જાણે ફોન જ ના મળ્યું હોય.
હાલો દઈ દે જમવા.
તો મિત્રો ગીતા રાનીએ હાડી કાઢી નાખી છે.
હા તો મારું
હું જો
એને ઓલું
મારું મારું હે ને.
જો એ જો આ આ બે ગીતા રાનીએ હાડી કાઢી નાખી. ઓલી ઝીણકી છોકરી રોવે છે કે મારે નથી આવવું, અમારે જવાનું થયું બહાર, કેમ કે એક એમરજન્સી કામ હતું એટલે જવું પડે એમ. તો અમે અત્યારે જાય છે બહાર, બન્યા રહેજો, વધારે મજા આવશે. જો નહીં ગીતા રાની હાડી કાઢી નાખી કે મને ગરમી થાય છે, આમ હોય કે હે.
હમ હમ
ઓલી ગીતા રાની ચોવીસ ચોવીસ કલાક કપડાં જ નથી કાઢતી.
હમ એ સિલ્કની હોય ને તમે લઈ દે સિલ્કની, બધે કોમેન્ટ કરો લઈ દે એમ કે જરીક એટલે લઈ દે.
સિલ્કની ન લેવાય સાડી, બરોબર છે ને? શરીરનું ખંજવાર ઉપડે. હાલો તો મિત્રો
કઈ ખંજવાળ ના આપણે લઈ દેવી.
બન્યા રહેજો. તો મિત્રો, મિસ ગીતા રાની છે ને, આપણે બહાર ગયા હતા, એમરજન્સી કામ હતું એટલે અહીંયા વ્લોગ ન બનાવી શક્યો હું. એક જરૂરી કામ હતું, કેમ કે ગીતા રાનીનું છે ને પર્સ ચોરાઈ ગયું હતું એટલે ગયા હતા. તો આ બધાના જો કપડાં વપડા બદલી ગયા છે ને અમે આ જુનાગઢથી નીકળી ગયા છે, રસ્તામાં રહેજો. આ મિસ ગીતા રાની જોઈ
હા, હું કો
એને હોઠમાં કંઈક લાગી ગયું તો લાલ થઈ ગયું છે.
લાલી લગાવી.
અને આ જો,
ગાઈસ, તો મેં ટીચરમાં બધું પીરિયડ ભણાવી દીધું, ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી બધાય.
તો મિત્રો બન્યા રહ્યો, હજી મજા આવશે, કેમ કે હજી તો ઘણું કામ છે. અને કાલે અમારો પ્રોફેટ મોહમ્મદ પેગમ્બર ને ઈદ મિલાદુલ નબી એના કાલ અલગથી વ્લોગ આવશે, એનો જુલસ બુલસને નીકળશે, બહુ મજા આવશે.
ઈદ મિલાદુન નબી. કાલે મસ્ત લોગ આવ્યા હે.
તો તમે બનિયારીઓને સપોર્ટ કરતા રહેજો. તો બનિયારીઓ આગળ હજી એક જગ્યાએ જવું છે, બહુ મજા આવશે. હાલો મિત્રો, બાકી આ મિસ ગીતા રાની તો છે જો આપણા ભેગી. જાઓ
અલગ અલગ.
મિત્રો, જુઓ આ મિસ ગીતા રાની હવે મિસ મિસ મહેંદી રાની કરે, મહેંદી કરે.
અંબે સેમ પહેર્યા કપડા.
જો જો અત્યારે મહેંદી કરે, સવારે અમારે ઈદ છે એટલે અત્યારે મહેંદી ને એવું બધું થાય છે. તમે જુઓ તો ખરી આ બધું, આમ જો
પાર્લરમાં જવાનો ટાઈમ નથી મળ્યો તો આને કહું મેં જો આ ખાલી મહેંદી તો કરી દે, એટલે તો મહેંદી કરીએ હે. જો મહેંદી કરે હે. પાછા આમ બે કપડા જો સેમ પહેર્યા.
જો આ મિસ ગીતા રાની. ઓકે ગીતા કે miss Geeta?
Miss miss
Okay miss Geeta.
ભલે ને દીદી હોય હોય.
એ
ઊભી રે ભાઈ, મારી કમર દુખે હે. હા,
ઓ મહેંદી કરો કે મહેરબાની કરો હો?
મારે તો હવે દુખવા મળે, મારે તો ઝીણી મેંદી હોય.
મને આરામથી મહેંદી જોઈ બે આમ જો ટોટા.
હે આ હું આગળ હટી જ જાઉં, બહાર જવું છે મારે.
ના, તમે નથી ના, તમે બ્લોગ પૂરો કરો.
ના ના, ફોન વેટિંગમાં ફોન ચાલુ છે. સારું તો મિત્રો જો આ મિસ ગીતારાની મહેંદી કરે, ઓલી મેડમ ઝીણકી મેડમ છે એમાં ઓલી મારી બેન પાસે મહેંદી કરે. તો બધા અત્યારે કોઈ પાસે ટાઈમ છે નહીં, કેમ કે સવારે પાંચ વાગ્યામાં ઉઠવાનું છે, એટલે આખી રાત જાગવાનું છે, તો સવારે વહેલું ઉઠવાનું છે, તો બહુ મજા આવશે.
નમાજ પઢ તો આખી રાત પડવાનું હે.
તો મિત્રો તમને અમારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, કેમ કે આ ટીચર ડે હતો ને આનું હું થયું આની અંદર અલગ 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 કંઈ ખબર જ ના પડી. તો મિત્રો તમને અમારો વ્લોગ કેવો લાગે એ કમેન્ટમાં કહેજો, તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો, અને થોડાક આગળ લઈ આવો અમને, તો અમે કંઈક કરીએ મહેનત તોય બહાર આવી જાય કે તમે બધે સપોર્ટ કરો તો થાય. હાલો તો મિત્રો મળીએ કંઈક નવા વ્લોગમાં. તો જય હિન્દ, જય ભારત, ગુડ બાય. હા.